પ્રભુ ઈસુની જય. મિત્રો, જો તમે આ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો તમને નમ્ર વિનંતી છે કે તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે અહીં બાઇબલ વિશે મહત્ત્વની જાણકારી આપીએ છીએ, સાથે સાથે ઈશ્વરના રાજ્યમાં જવા માટેની તૈયારી કરીએ છીએ. તો ચાલો આપણે અહીં આજનો વિડીયો શરૂ કરીએ. આપણે ઘણા સમયથી ઈશ્વરના રાજ્યમાં જવાની તૈયારી કરીએ છીએ અને જો આપણે આ તૈયારી કરતા હોઈએ તો એક સારા વ્યક્તિ બની જઈએ તો તો સારું છે, પણ આપણે જે ભૂતકાળમાં પાપ કર્યા છે, જે ખરાબ કામો કર્યા છે અને એ કામોને આપણે આગળ લઈને આગળ વધીશું તો આપણે પૂર્ણ નહીં થઈ શકીએ. તો આપણા પાપોની માફી આપણે પ્રભુ ઈસુ આગળ માગવી પડશે. જ્યાં સુધી આપણા પાપોની માફી આપણે આપણા પ્રભુ ઈસુ આગળ નહીં માગીએ અને આપણા પાપોનો સ્વીકાર નહીં કરીએ, આપણે જે ભૂલો કરી છે એનો સ્વીકાર નહીં કરીએ, ત્યાં સુધી આપણને સાચો અહેસાસ નહીં થઈ શકે અને પૂર્ણ રીતે આપણે પ્રભુ ઈસુને આપણી જાતને, આપણા જીવનને, આપણી આત્માને સમર્પણ નહીં કરી શકીએ. જો આપણે આપણા પાપની માફી નહીં માંગીએ તો તેનો મતલબ આપણે હજુ સુધી આપણે આપણા સાચા પરમેશ્વરના પરમેશ્વર, રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ, સાચા પરમેશ્વર પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખી શક્યા નથી. આપણે ખાલી શબ્દોથી નહીં પણ પૂરા દિલથી, પૂરી આત્માથી, પૂરા વિશ્વાસ સાથે, પૂરી શ્રદ્ધા સાથે આપણે આપણી જાતને, આપણા જીવનને, આપણી આત્માને આપણે પ્રભુ ઈસુ આગળ સમર્પણ કરવાનું છે. મિત્રો, ચાલો આજે આપણા પ્રભુ ઈસુને પ્રાર્થના કરીએ, એમની સાથે વાત કરીએ અને એક વિનંતી આપણા પાપો માટે, આપણી ભૂલો માટે કરીએ. કેમ કે જેમ બાઇબલમાં લખ્યું છે તેમ પહેલો યોહાન પહેલો અધ્યાય નવથી દસ, આપણે જો આપણા પાપો કબૂલ કરીએ તો ઈશ્વર તો પોતાનું વચન પાળે છે, એ પોતાનો ધર્મ રાખે છે, એટલે એ આપણા પાપો માફ કરશે અને આપણો બધો અધર્મ ધોઈ નાખશે. પણ આપણે જો એમ કહીએ કે આપણે કંઈ પાપ કર્યું નથી, તેનો અર્થ એ થાય છે કે આપણે તેને જૂઠ્ઠો ઠરાવીએ છીએ અને એની વાણી આપણે હૈયે વસી નથી. પ્રેષિતોના ચરિત્રો અધ્યાય ત્રીજો કડી ઓગણીસ. એટલે તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો.
યશાયા પહેલો અધ્યાય કડી અઢારથી વીસ. પછી આવો આપણે ફેસલો કરીએ. આ પ્રભુ બોલે છે, તમારા પાપ તો કે લાલ વણા છે, એ બરફને ઊન જેવા સફેદ થઈ જશે. જો તમે રાજી ખુશીથી મારું કહ્યું કરશો તો તમે ધરતીનો મબલક પાક ભોગવવા પામશો. પણ જો તમે મારું કહ્યું કરવાની ના પાડશો ને બળવો કરશો તો તમે તલવારના ભોગ થઈ પડશો. આ પ્રભુના મુખના વચન છે. અને તે જ સાચા પરમેશ્વર છે. એટલે આપણા પ્રભુ ઈસુ જ આપણા પાપોને માફ કરીને આપણા જીવનમાંથી તેને ભૂંસી નાખશે અને આપણને તેમના રાજ્યમાં જવા લાયક બનાવી શકે છે. અને જો આપણે આપણા પાપોની માફી માંગીએ છીએ, બાઇબલ આપણને આશ્વાસન પણ આપે છે. લુક અધ્યાય પંદર કડી સાત. એ જ પ્રમાણે હું તમને કહું છું કે જેમને પશ્ચાતાપની જરૂર નથી તેવા નવ્વાણું પુણ્યશાળી માણસો કરતાં પશ્ચાતાપ કરનાર એક પાપી માટે સ્વર્ગમાં વધારે આનંદોત્સવ હશે. એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ આપણને માફ કરીને આપણને તેમના રાજ્ય લાયક બનાવી શકે છે. આ વિડીયો બનાવવાને એક કારણ છે કે આપણે બધા સાથે મળીને આપણા પાપોની માફી માંગીએ અને આપણા પ્રભુ ઈસુના બીજા આગમન માટે તેમના રાજ્યમાં પ્રવેશ કરવાને લાયક બની શકીએ એ માટે એક પગલું આપણે આગળ વધીએ. હું આશા રાખું છું કે તમને આ બાઇબલના પવિત્ર વચનથી ઘણું શીખવા મળ્યું હશે. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે બીજા આપણા ભાઈઓ અને બહેનોને પણ શેર કરજો, લાઈક કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરજો. તમારો આભાર.